આજે આપને અમે કરાવીશું એક એવા પાવન ધામના દર્શન જ્યાં બિરાજે છે મા શીતળા. રાજવી પરિવારો જેની સામે નતમસ્તક થાય છે એવી મા શીતળા બિરાજે છે ડુંગરપુરના ગલિયાકોટમાં. માનું આ ધામ અનોખું છે. આસ્થાનો પ્રભાવ તો છે જ, પણ સાથે અહીં એક વિલક્ષણ છોડ પણ છે જે માના ધામની ચમત્કારિતાનો પરચો પૂરે છે. એટલું જ નહીં, માનું આ ધામ અનોખો ઇતિહાસ ધરાવે છે. તો આવો મા શીતળાના દર્શન કરી માના ધામનો મહિમા જાણીએ.
કુંડળી, હસ્તરેખા અને જન્મતિથિને આધારે ભવિષ્યવાણી કરવાની રીત ઘણી પ્રાચીન છે, પણ એક છોડ કોઈ ગણતરી વગર ભવિષ્યવાણી કેવી રીતે કરી શકે? લોકો કહે છે કે તેની ભવિષ્યવાણી એકદમ સાચી હોય છે અને આ પરંપરા ઘણી જૂની છે. ડુંગરપુરના ગલિયાકોટ વિસ્તારમાં શીતળા માતા મંદિરના પ્રાંગણમાં એક એવો છોડ છે જે ભવિષ્યમાં બનનારી કેટલીક ઘટનાઓ વિશે પહેલેથી જ જાણી લે છે અને તેની સાચી ભવિષ્યવાણી પણ કરે છે. આ મંદિર ખૂબ જ અદ્ભુત છે. તેની છત નથી. મંદિરના પ્રાંગણમાં રહેલો છોડ જણાવે છે કે વાતાવરણ કેવું રહેશે, વરસાદ સારો પડશે કે પછી દુષ્કાળ પડશે. કહેવાય છે કે દર વર્ષે અષાઢ મહિનામાં અહીં એક છોડ અંકુરિત થાય છે. તેના લક્ષણ જોઈને કહેવામાં આવે છે કે વરસાદ કેવો રહેશે. છોડની એક વિચિત્ર ખાસિયત એવી છે કે તેની ઉંમર ખૂબ જ ઓછી છે. તે અષાઢમાં દેખાય છે અને દશેરાના પર્વ સુધીમાં મરી જાય છે. વરસાદની સ્થિતિ જાણવા માટેની આ રીત કેટલી જૂની છે તેના વિશે કોઈ સાચી જાણકારી ઉપલબ્ધ નથી, પણ લોકોને એ વાતનો વિશ્વાસ છે કે તેની ભવિષ્યવાણી ક્યારેય ખોટી નથી હોતી. દુષ્કાળ પડ્યો ત્યારે પણ આ છોડે તેનો સંકેત આપી દીધો હતો. સારા વરસાદની સિઝનમાં તે લગભગ 6 ફૂટ સુધી વધે છે અને 4 મહિના સુધી રહે છે. પણ જો વરસાદ સારો ન હોય તો તે પહેલા જ મરી જાય છે અને તેની લંબાઈ પણ ઓછી રહે છે. સમયની પહેલા સુકાયેલા છોડને લોકો શુભ નથી માનતા અને જ્યારે તે એકદમ સ્વસ્થ અને લીલોછમ હોય છે ત્યારે લોકો તેને સમૃદ્ધિનો સંકેત માને છે.
राजस्थान के लोग इसे शीतला माता जी जानते हैं और गुजरात के लोग इसे बरियादेव के नाम से जानते हैं। माता जी पावागढ़ से आई हुई हैं। माता जी के ऊपर छत नहीं है। सर्दी, गर्मी, वर्षा तीनों सहन करती हैं। और माता जी के पीछे एक हुरण नाम का एक पौधा है जो बारिश का सूचक है। वो बारिश कितने टाइम पे आएगी वो भी सूचक बताती है। माँ के दरबार में जो भी मन्नत लेते हैं, यहाँ घोड़े आदि रखे गए हैं। जो भी कोई मन्नत लेता है बकरे चढ़ाते हैं और मुर्गे भी छोड़ जाते हैं जिंदे, और माँ सभी की मन्नत पूरी करती है। यहाँ पंच देवियाँ विराजमान हैं। शीतला, ओरी, अचबड़ा, खांसी आदि माताएं धोनी भी है। यहाँ सभी की मनोकामना पूर्ण होती है।
ગુજરાતના પ્રસિદ્ધ શક્તિપીઠ પાવાગઢના રાજા પતઈથી નારાજ થઈ અને માતા સ્વયંભૂ ઉત્પન્ન થઈ ગલિયાકોટમાં શીતળા માતાના સ્વરૂપે બિરાજિત છે. મંદિરમાં આજ સુધી છત કે ગુંબજ નથી. અહીં શ્રદ્ધાળુ માનતા પૂરી થાય એટલે બકરા કે મરઘી ચડાવે છે. તેની કોઈ બલિ નથી આપતું, પણ મંદિર દ્વારા જ તેનું પાલન પોષણ કરવામાં આવે છે. ગલિયાકોટનું શીતળા માતા મંદિર શ્રદ્ધાનું પ્રમુખ કેન્દ્ર છે. ડુંગરપુર રાજ પરિવારની અહીં અકૂટ આસ્થા છે. મંદિરમાં ચૈત્રી નવરાત્રીમાં શીતળા માતાજીના દર્શન માત્રથી જ ટાઇફોઇડ, ખાંસી, તાવ, નિસંતાનપણું, શરીર જકડાઈ જવું જેવી સમસ્યાઓ દૂર થઈ જાય છે.
जितने भी प्रकार के किसी प्रकार की कोई भी बीमारी हो, माँ के दरबार में आने पर जैसे उसके लकवा मार गया हो, आंखों में किसी प्रकार की समस्या हो, हाथ पैरों में किसी प्रकार की समस्या हो, तो माँ उसकी हर मनोकामना लगभग 100% मिट जाती है, इतना अपन कह सकते हैं। और ये विश्वास है और आस्था है लोगों की कि यहाँ पर जो भी आते हैं उनका 100% दुख दूर होता है माँ की कृपा से।
નવરાત્રીમાં માતાજીની એક વિશેષ રૂપની પૂજા કરવાથી ભક્તની દરેક મનોકામના પૂર્ણ થાય છે. દેવીને તપની શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. તેમની આરાધનાથી ભક્તની તપ કરવાની શક્તિ વધે છે. ગુજરાત પાવાગઢના પતઈ રાજાથી નારાજ થઈ શીતળા માતાની આ પ્રતિમા સ્વયંભૂ ઉત્પન્ન થઈ હતી. વરસાદમાં માતાજીની મૂર્તિની પાછળ એક છોડ જાતે જ ઉગે છે, જેના પાંદડાને આધારે આગામી વર્ષનું અનુમાન લગાવવામાં આવે છે. લોકોની માન્યતા છે કે જેમને સંતાન પ્રાપ્તિ ન થતી હોય તેમને સંતાન પ્રાપ્ત થયા બાદ હુરણના બીજ માતાજીને ચડાવવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ વિકલાંગ હોય અને ઠીક થઈ જાય તો માતાજીને ઘોડાનું પૂતળું અર્પણ કરે છે. આ મંદિર એવું છે જેની પર આજ સુધી કોઈ છત બનાવવામાં આવી નથી. જ્યારે પણ છત બનાવવાની કોશિશ કરી ત્યારે જાતે જ પડી જાય છે. એવી માન્યતા છે કે પાવાગઢના મંદિરનું શિખર અને ગલિયાકોટમાં શીતળા માતા મંદિરનું શિખર એક સરખા બનાવવામાં આવે ત્યારે જ આ છત અને શિખર ટકી શકશે.
मंदिर की छत तब बनेगी जब पावागढ़ जैसा ऊंचा मंदिर बनेगा और उसका दिया माँ पावागढ़ देखेगी तो ही उतना ऊंचा मंदिर बनेगा, अन्यथा नहीं बनेगा। यूं है, परंपरागत है इसके, हम भी उसके सानिध्य में ही है।
માટે આજ સુધી માતાજીની ઉપર છત નથી, માત્ર લોખંડની જાળી છે. જાળીની ઉપર અને નીચે માત્ર કપડું લગાવવામાં આવ્યું છે.
શીતળા માતાની પ્રતિમા સ્વયંભૂ અને શ્વેત પથ્થરની બનેલી છે, જે લગભગ 13 ફૂટ લાંબી છે. શીતળા માતાના શરીરનો અડધો ભાગ જમીનમાં છે અને તેમનું આ રૂપ જોઈને આશ્ચર્ય થાય છે. મંદિરમાં કોઈ શિલાલેખ નથી, જેથી આ મંદિરના નિર્માણ કાર્ય વિશે કોઈ નિશ્ચિત માહિતી નથી. મંદિરની બહાર કુવા તરફ જમીનમાં બે વિશાળ પ્રસ્તર ખંડ છે, જેના પર સૂર્ય અને ચંદ્રની આકૃતિ દેખાય છે. નીચે કંઈક લખેલું છે, તે પણ ઘણું અસ્પષ્ટ છે, પણ કહેવામાં આવે છે કે ગલિયાન કોટનો પ્રાચીન કિલ્લો તત્કાલીન ડુંગરપુર વંશજોને આધીન હતો. ગામ આ કિલ્લામાં હતું અને આખું એક ક્ષેત્ર જંગલોથી આચ્છાદિત હતું. આ ઘટાદાર જંગલમાં માતા શીતળા સ્વયં પ્રગટ થઈ હતી, જેની મહત્તા વિશે તત્કાલીન રાજાને જાણકારી મળી, જેના કારણે આ સ્થાન પર રાજાએ મંદિર બનાવડાવ્યું. આજે પણ આ દેવીના મંદિરની સંપૂર્ણ દેખભાળ, સુરક્ષા અને મંદિરની વ્યવસ્થા ડુંગરપુર રાજવંશને આધીન છે. સ્વયંભૂ દેવી શીતળા વિશે અહીંના લોકોમાં એક દંતકથા પ્રચલિત છે. ગુજરાતના પાવાગઢમાં પ્રતિહાર વંશનો પત્તઈસિંહ નામનો રાજા હતો. તે સમયે રાજકુળની સ્ત્રીઓ નવરાત્રીમાં નૃત્ય કરતી હતી. આ સ્ત્રીઓ સાથે ગરબા કરવા માતાજી સુંદર સ્ત્રીનું રૂપ ધારણ કરીને સ્વયં આવતા હતા. નવરાત્રીના આયોજનમાં ઢોલ મંજીરા વગાડનારને આ સુંદર સ્ત્રી જોઈને આશ્ચર્ય થયું કે આ સ્વરૂપવાન સ્ત્રી કોણ છે? આ વ્યક્તિએ જઈને રાજાને કહ્યું, રાજન, એક અત્યંત સ્વરૂપવાન સ્ત્રી ગરબા રમવા માટે આવે છે, જેનું સૌંદર્ય અને નૃત્ય જોવા જેવું છે. પણ આ રૂપવતી કોણ છે, તે ક્યાંથી આવે છે, તેની જાણકારી નથી. રાજા આ રૂપવતી સ્ત્રીનું સૌંદર્ય અને નૃત્ય જોવા માટે ગરબાના સ્થળ પર પહોંચ્યા. ત્યાં અત્યંત સ્વરૂપવાન સ્ત્રીને જોઈને રાજાને પણ આશ્ચર્ય થયું. તેના સૌંદર્યથી પ્રભાવિત થઈને રાજાએ તેની સાડીનો પાલવ પકડી તેને પોતાના રાજમહેલમાં લઈ જવાની ચેષ્ટા કરી. માએ અસલી સ્વરૂપમાં પ્રગટ થઈ વરદાન માંગવાનું કહ્યું, પરંતુ રાજાએ વરદાનનો ઇનકાર કરી મહેલમાં આવવાનો આગ્રહ કર્યો. રાજાની આવી પ્રતિક્રિયા અને દુર્ભાવના જોઈને માતાજીએ શ્રાપ આપ્યો કે હું તારા પરિક્ષેત્રમાં નહીં રહું અને તારા રાજ્ય પાવાગઢનું પતન થશે. અને આમ કહીને માતાજી ડુંગરપુર જિલ્લામાં માહીના તટ પર સ્થિત ગલિયાકોટ નામના ગામમાં પશ્ચિમ તરફ પોતાનું સ્વરૂપ પ્રગટ કર્યું. દેવીના મંદિરમાં દેવીની મૂર્તિ જમીનથી બહાર 3 ફૂટ નીકળેલી છે. તેનો બાકીનો ભાગ જમીનમાં છે અને આખી એ મૂર્તિ લગભગ 13 ફૂટથી પણ વધારે લાંબી છે. માં શીતળાની આ પ્રતિમા સ્વયં આ સ્થળ પર કેવી રીતે પ્રગટ થઈ તેની કથા પણ અનોખી છે. માનવામાં આવે છે કે વર્તમાનમાં જ્યાં માતાજીનું સ્થાનક છે ત્યાં પૂર્વમાં ગાઢ જંગલ હતું.
જેમાં સિંહ, ચિત્તા જેવા હિંસક પશુઓ પણ છે. આસપાસ કોઈ વસ્તી પણ નથી. આ જંગલમાં ગોવાળો પોતાની ગાયો ચરાવવા આવતા હતા. એક ગોવાળ ભીલ જાતિનો હતો. સાંજે જ્યારે ગોવાળ ગાયોને લઈને ઘરે જતો હતો અને ગાયને દોતો ત્યારે તેને શંકા ગઈ કે ગાયો આટલું ઓછું દૂધ કેમ આપે છે? શંકાનું સમાધાન કરવા બીજા દિવસે તે ગાયની પાછળ પાછળ ગયો. ગાય કોઈ ઝાડીમાં જઈ કોઈ પ્રતિમાની ઉપર દૂધની ધાર કરતી હતી. આ જોઈને ગોવાળને આશ્ચર્ય થયું. તેણે દૂધની ધાર જ્યાં પડી હતી ત્યાં ખોદીને જોયું, જ્યાં તેને એક પથ્થરની પ્રતિમા મળી. મૂર્તિના એક હાથમાં ખડગ અને બીજા હાથમાં ખપ્પર હતું. આ પ્રતિમા કોઈ દેવીની માની તેમની પૂજા કરવાનું વિચારતા તે ઘરે પહોંચ્યો. રાત્રે સપનામાં દેવી આવી અને ગોવાળને કહ્યું કે હું પાવાગઢથી નિરાશ થઈને અહીં આવી છું. મારું મુખ અગ્નિકોણ પાવાગઢ તરફ રાખવું અને હું પ્રસન્ન છું. આજથી તું મારો પૂજારી છે. આજે પણ શીતળા દેવીની પૂજા મકવાણા ભીલ જાતિ કરે છે. માતાજીના આ રહસ્યની ઘટના તત્કાલીન રાજાની સામે આવી. રાજા સ્વયં આ સ્થળ પર પહોંચ્યા. આ પ્રતિમાને જોઈને રાજાએ આ સ્થળ પર સાધારણ ઝૂંપડી બનાવી દૈનિક પૂજન કરવાની વ્યવસ્થા કરાવી. ત્યારબાદ ડુંગરપુરના રાજવંશે આ દેવીને પોતાના કુળની દેવી માની આ મંદિરનું નિર્માણ કરાવ્યું. તો આ સંબંધ છે ગલિયાકોટ તીર્થ શીતળા માતા મંદિરનો ગુજરાતના ધાર્મિક સ્થળ પાવાગઢ વચ્ચે. એટલે સુધી કે ગુજરાતમાં ગવાતા લોકગીત ગરબામાં પણ આ કથાનો ઉલ્લેખ છે. હાલમાં શીતળા માતાનું આ તીર્થ સ્થળ મહારાવલ શ્રી લક્ષ્મીસિંહજી ડુંગરપુર દ્વારા સ્થાપિત દેવસ્થાન નિધિ ઉદય વિલાસ અંતર્ગત છે. નવરાત્રીની આઠમ પર અહીં વિશાળ મેળો ભરાય છે. આ અવસર પર શીતળા માતાની પ્રતિમાને સોના ચાંદીના આભૂષણોથી શણગારવામાં આવે છે.
शीतला माता मंदिर में प्रतिवर्ष यहाँ पर उपस्थित होता हूँ और दर्शन करता हूँ। माँ के द्वार में आता हूँ और यहाँ पर दर्शन करता हूँ। मेरी हर मनोकामना यहाँ पर पूर्ण होती है। मैं जो भी मन में धारता हूँ उसके पहले माँ सुन लेती है और माँ उस कार्य को पूर्ण करती है।
माँ शीतला का इतना हम पर आशीर्वाद है कि लगभग हम हर दिन, मतलब हम ये चाहते हैं कि हर बार मतलब यही इसकी चरणों में ही बैठे रहे। ये माँ की इतनी कृपा है।
શીતળા દેવી મંદિર ઉપરાંત અહીં ઓરી માતા અને બીજા સ્વરૂપોની પ્રતિમાઓ પણ છે, જ્યાં સેંકડો યાત્રી દર્શન માટે આવે છે.